પાલિકાના અધિકારીઓની ઘોર બેદરકારીના કારણે ધોરાજીના રહેવાસીઓ હેરાન થયા છે. ક્યારેક રખડતા ઢોરનો આતંક તો ક્યારેક ધોરાજીના ઉબડ ખાબડ રસ્તાઓથી જનતા પરેશાન છે, તો ક્યારેક ધોરાજીના લોકોને પીવાનું પાણી નગરપાલિકા દ્વારા વિતરણ કરવામાં આવે છે તે પાણી દૂષિત અને ગંદુ વિતરણ કરી દેવાતા પરેશાન થયા છે. આમ બધી દુવિધાઓથી કંટાળેલા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વાત છે ધોરાજીના વોર્ડ નંબર 8માં આવેલ શિવશક્તિ સોસાયટી વિસ્તારની કે જ્યાં નગરપાલિકા અધિકારીઓની ઘોર બેદરકારી સામે આવી છે.
તમારું નામ અને વિગત.
મારું નામ જસુબેન ભૂટાણી છે. અમે અહીં આદર્શ સ્કૂલ આગળ વીસી પ્લોટમાં રહીએ છીએ અને આ પાણીવાળા પાણીનો ટાઈમ એટલો ખરાબ છે ને, 8 દિવસે દઈએ, ક્યારેક 6 દિવસે દઈએ, કોઈ ટાઈમ નથી.
ને કેવું પાણી આવે છે તમારા વિસ્તારમાં?
અને પાણી એકદમ ડોરું ને ગટરનું કેમ હોય, સંડાસની ભૂગર્ભનું પાણી આવતું હોય ને એવું પાણી આવે છે. અડધી કલાક તો જવા જ દેવું પડે પાણી. અને કેટલી વખત અમે ફરિયાદ કરી નગરપાલિકા એને બધે ગયા, પણ કોઈ જવાબ આપતું નથી.
બેન, આ પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો?
નિરાકરણ નહીં આવે તો અહીંયા હમણાં ઇલેક્શન છે ને, મતે કોઈ આપશું નહીં અમે. આ અમારા એરિયામાં આવવાનું જ નહીં કોઈ. વેરો ભરાહે નહીં. પછી તો વેરો તો આપવા આવી જાય છે, હજી 6 મહિના ના થયા હોય તો તો વેરો આવી જાય છે. કોઈ આ ઇલાકામાં કઈ કામ તો થતું નથી.
તમારું નામ અને વિગત.
હા, અમને ના આવડતા, પહેલી વાર બોલ્યા અમે.
મારું નામ હર્ષાબેન માવાણી છે. અમે વોર્ડ નંબર 8માં રહી છીએ. આદર્શ સ્કૂલ, નીલકંઠ સોસાયટી. આટલા વિસ્તારમાં એટલું ગંદુ પાણી આવે છે ને કે જેની વાત જ જવા દો. પીવા લાયક તો છે જ નહીં, પણ વાપરવા લાયક કોઈ પાણી નથી. પાણી આવે ત્યારે ડોલમાં આખા ફીણના પોહા ઉભરાઈ જાય. નો પાણી ઊભા રહી શકી કે નહીં કાંઈ. એ પણ ગંદા પાણીના હિસાબે અમારા આજુબાજુના વિસ્તારમાં રોગચાળો એટલો ફેલાઈ ગયો છે કે વાત જવા દો. નાના બાળકો એવડા બીમાર પડે, પેટમાં દુખાવાની તકલીફ થાય, ચામડીના રોગો થાય છે. અને ઘણી વખત અમે નગરપાલિકાએ ગયા, બધા રિક્ષાઓ કરી કરીને ગાંઠના ખર્ચે જાય, પણ ત્યાં કોઈ જવાબ જ નથી મળતો. ત્યાં જાય એટલે એમ કે થઈ જશે, કે હાજર જ ન હોય, તો કોઈ દી એનો ઉકેલ જ ન આવ્યો. ઘણા સમયથી આવો પ્રશ્ન છે, પણ એનો ઉકેલ જ ન આવ્યો. અને ચૂંટણી આવે ત્યારે બધા આવી જાય મત લેવા માટે. હવે આ વખતે એનો બહિષ્કાર જ કરશું. આ વખતે ચૂંટણીમાં કોઈ મત લેવાય આવતા જ નહીં, પાણીનો વેરો લેવાય ના આવતા, નહીતર બધાનો વારો પડી જાય.